પત્રકાર એકતા પરિષદ મહીસાગર જિલ્લા અને તમામ તાલુકાની બેઠક સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવી હતી. છ તાલુકાની કારોબારી અને જિલ્લા પ્રમુખની વરણી સાથે સંગઠનની નવરચના કરવામાં આવી હતી. મહીસાગર જિલ્લાની પત્રકાર એકતા પરિષદની મિટિંગ લુણાવાડાના સર્કિટ હાઉસ ખાતે કોન્ફરન્સ હોલમાં એકવીસ ઓગસ્ટના સવારે અગિયાર કલાકે યોજવામાં આવી હતી, જેમાં લુણાવાડા, વીરપુર, બાલાસિનોર સહિત છ તાલુકાના પત્રકારોએ હાજરી આપી એક પછી એક તાલુકાના સમિતિની સંરચના કરવામાં આવી. ત્યારબાદ જિલ્લા અધ્યક્ષની ચૂંટણી જાહેર કરતા બિનહરીફ સર્વાનુમતે મયંક જોશી રિપીટ થયા હતા. આ મિટિંગમાં મહીસાગર જિલ્લાના મુખ્ય હરોળના મહત્તમ પત્રકારોની હાજરીમાં નવનિયુક્ત પ્રમુખોને સ્વાગત કરી, સન્માન કરીને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને આમ મહીસાગર ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Ashok Thakor, Banaskantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.